બાટિક હેન્ડપેઇન્ટ કળા માટે કચ્છનું માંડવી દેશભરમાં જાણીતું છે. પરંપરાગત કળા આજની મોડર્ન સ્ટાઇલને પણ ટક્કર આપે છે.
વ્હાઇટ કાપડ પર પહેલા ડિઝાઇન દોરવામાં આવે છે અને પછી તે ડિઝાઇનમાં હાથ વડે કલર પૂરવામાં આવે છે. ક્યારેક પેનનો તો ક્યારેક હાથનો ઉપયોગ કલર પૂરવા માટે કારીગરો કરતા હોય છે. આ છે કચ્છના માંડવીની વિખ્યાત બાટિક હેન્ડ પેઇન્ટ કળા, જેની દેશ વિદેશમાં ભારે માંગ છે.
અલગ અલગ ટાઈપની કુર્તીઝ બનાવીએ છીએ. પછી હોમ ફર્નિશિંગ્સમાં અમે ક્વિલ્ટ્સ, કુશન્સ, બેડશીટ્સ તે બધું પણ બનાવીએ છીએ. તો સૌથી પહેલાં એની સેમ્પલિંગ થાય છે, તો એના માટે નવી જે ડિઝાઇન્સ અમે ક્રિએટ કરીએ તે હું કરું છું અને એના માટે જે બી ફેબ્રિક ઉપર માર્કિંગ કે કાંઈ બી કરવાનું હોય તે પણ હું કરીને આપું છું.
હું અહીંયા દસ વર્ષથી કામ કરું છું. આ અમને ડિઝાઇન તૈયાર કરીને આપવામાં આવે છે, અમે પૂરી કરીએ છીએ ને આ પિરામિડ ફેક્સ છે અને અમે ઝીણી ડિઝાઇન પણ આવે અને જાડી ડિઝાઇન પણ આવે. અમે પીંછીથી પણ કરીએ અને પેનથી પણ કરીએ છીએ.
બાટિક હેન્ડ પેઇન્ટ કળા થકી વર્ષે દહાડે કરોડો રૂપિયાનું ટર્નઓવર થાય છે. મૂળ પાકિસ્તાનની કળા વર્ષો પહેલા કચ્છના માંડવીમાં શરૂ કરવામાં આવી અને હાલ આ મહિલાઓ તે પરંપરાગત કળાને જીવંત રાખી રહી છે.
એટલે ટોટલ અત્યારે આ બાટિક હેન્ડ પ્રિન્ટનું ટર્નઓવર ખાલી માંડવીનું જ કહેવા જઈએ તો લગભગ સાડા ત્રણથી ચાર કરોડ જેટલું થાય છે. એટલે એ મારા હિસાબે આ કાર્ય બહુ જ સારું છે. ઘણા બધા માણસોને આની રોજીરોટી મળે છે. વર્લ્ડની અંદર આની જે બધી ડિઝાઇન અને અલગ અલગ કલરો છે એ બધા ફેમસ થયા છે અને આ ડિઝાઇન એટલી બધી લોકોને ગમે છે કે બ્લોક પ્રિન્ટિંગને પણ ભૂલાવી દે છે, કારણ કે જે ડિઝાઇન તમને ક્રિએટ કરવી હોય ઇઝીલી તમે કરી શકો છો. આની અંદર ઘણી બધી પ્રોડક્ટ બી બને છે, જેમ કે અલગ અલગ ટાઈપની બધી કુર્તીઓ છે, ફ્રોક સ્ટાઇલ કુર્તી, શોર્ટ કુર્તી, પછી પ્લાઝો છે, હેરમ ટ્રાઉઝર છે, નાની મોટી બેગ છે, ક્વિલ્ટ છે. એટલી બધી ડિઝાઇનો અને વેરાયટીઓ બધી બને છે આમાં કે લોકોને કંઈક ને કંઈક દર વખતે નવું નવું મળે છે.
વિવિધ વેરાયટી મળતી હોવાથી માર્કેટિંગની કોઈ ખાસ જરૂરિયાત નથી તેવું સંચાલકોનું કહેવું છે અને માટે જ હાલની ગળાકાપ હરીફાઈ અને લેટેસ્ટ ટ્રેન્ડની વચ્ચે પણ પરંપરાગત બાટિક હેન્ડપેઇન્ટ કળા હજી પણ જીવંત અને ઇજારો ધરાવનારી છે. અંકુર ભટ્ટ, સંદેશ ન્યૂઝ, માંડવી, કચ્છ.